હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં બ્રહ્મકુમારીના ઉપક્રમે નિઃશુલ્ક ત્રિદિવસીય યોગ ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. સમગ્ર રાજ્યમાં યોગનો અમૃતકાળ જે કાર્યક્રમ છે તે અંતર્ગત હર ઘર યોગ પહોંચાડવાના અભિયાનના ભાગરૂપે બ્રહ્મકુમારી વારસિયા અને Gujarat રાજ્ય યોગ બોર્ડના સંયુક્ત ઉપક્રમે ત્રિદિવસીય યોગ, એક્યુપ્રેશર, નવી ભોજન પ્રથા અને ધ્યાનની શિબિરનું આયોજન આગામી 1થી 3 માર્ચ, એટલે કે આજથી 3 માર્ચ સુધી 5થી 7 દરમિયાન પરાગરજ સોસાયટી, ગરબા ગ્રાઉન્ડ, ઇન્દ્રેશ્વર મહાદેવની સામે, વારસિયા રિંગ રોડ ખાતે કરવામાં આવ્યું છે. આ શિબિરમાં યોગાચાર્ય દુષ્યંતભાઈ મોદી, બીકે સંગીતાબેન સાથે યોગ બોર્ડના કોઓર્ડિનેટર સુનીલ પટેલ, અન્ય નિષ્ણાંતો દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. રાજ્ય યોગ બોર્ડ યોગ કોચ પૂજાબેન રોચવાની અને ઋષિકાબેન વાંઝાની સાથે વારસિયામાં ચાલતા 25થી વધુ યોગ ટ્રેનરો, યોગ સાધકો સાથે અન્ય નાગરિકો વધુમાં વધુ સંખ્યામાં ભાગ લઈ અને જેમાં દવા વગર પોતાની જાતને સ્વસ્થ રાખવાની યોગ અને એક્યુપ્રેશરની અને યોગ હારની પદ્ધતિનું માર્ગદર્શન મેળવશે. તેમાં આજરોજ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં ખાસ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને સામાજિક અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા.
करो ना, यात्रा करो ना। शांत।
जो है तो वो भी हमारे योग बोर्ड के सदस्य हैं, तो वो भी हमको सिखाएंगे। आदरणीय कीर्ति सर है, कीर्ति भाई प्रियोजी, तो वो भी हमको सिखाएंगे। तो ये सबको, आप सबको इसका मौका मिले, पूरा हॉल भर जाएगा और आपको बहुत ही अच्छा सीखने का मौका मिलेगा। तो इस मौके पर हमारे साथ में हमारे Gujarat राज्य योग बोर्ड के
શાંત।
ખાતે બ્રહ્માકુમારી સેન્ટર જે ચલાવે છે સંગીતાબેન, આજે કેટલા ઘણા વર્ષોથી આ કાર્યક્રમો અને બધા યોગના કાર્યક્રમો અને બીજા ઘણા કાર્યક્રમો યોજવામાં આવે છે એમને ત્યાં, અને છેલ્લા કેટલાક વર્ષોથી સેવા બી આપી છે. અને આ વર્ષે, આ વખતે અહીંયા યોગનું આયોજન કરવામાં આવ્યું છે અને આ યોગના આયોજનમાં સમગ્ર વારસાના, પૂરી Vadodara ના જે લેડીઝ છે, બાળકો છે અને મોટા વડીલો છે, બધા જ એમાં હાજર છે. અને આશા છે કે 1થી 3 તારીખની વચમાં અહીંયા યોગમાં ઘણા બધા લોકો એમાં ભાગ લેશે.
સન્મુખ જ્ઞાનચંદાણી.
ओम शांति। Gujarat योग बोर्ड और ब्रह्मा कुमारी की ओर से वारासिया विस्तार में 3 दिन का राजयोग शिविर रखा गया है, जिसमें आहार शुद्धि, शारीरिक तंदुरुस्ती के लिए योग और साथ ही साथ मेडिटेशन सिखाया जाएगा। और इसमें अधिक से अधिक फ्री ऑफ चार्ज हैं, सभी लोग लाभ ले रहे हैं। और अभी आप ये देखेंगे यहाँ पर सभी उमंग उत्साह से ये लाभ ले रहे हैं। करीब यहाँ पर 500 से ऊपर की संख्या आई है और सभी लोग 3 दिन और ही उमंग उत्साह से ये लाभ लेने वाले हैं। ओम शांति।
નમસ્કાર. Gujarat રાજ્ય યોગ બોર્ડ, જેનું ગઠન આપણા માનનીય વડાપ્રધાનશ્રીના સ્વપ્ન રૂપે 2016માં થયું હતું અને તેના કાર્યક્રમ રૂપે Gujarat માં અમારા માનનીય ચેરમેન, ઉર્જાવાન ચેરમેન શ્રી શિશપાલજીના નેતૃત્વ હેઠળ 1 લાખથી વધુ યોગ ટ્રેનર તૈયાર થયા છે અને Vadodara માં પણ આપણા 3000થી વધુ યોગ ટ્રેનર છે અને અત્યારે Vadodara સૌથી હાઈએસ્ટ પોઝિશન પર રહ્યું છે. Gujarat માં 300થી વધારે યોગ વર્ગ ચાલી રહ્યા છે અને આઝાદીના અમૃતકાળ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન થયું છે. યહાં પર Gujarat રાજ્ય યોગ બોર્ડને બ્રહ્માકુમારીના સંયુક્ત ઉપક્રમે 3 દિવસની નિઃશુલ્ક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં આગળ યોગ, રાજયોગ અને આહારનું નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવશે. વારાસિયા વિસ્તારમાં અમારા પૂજાબેન રોચવાની અને ઋષિકાબેન વાંજાની જે યોગ કોચ છે, એમના માર્ગદર્શન હેઠળ 19થી વધારે યોગ ટ્રેનર કામ કરી રહ્યા છે અને ખૂબ સરસ રીતે યોગનું પ્રશિક્ષણ થઈ રહ્યું છે. તો આપ સૌને અમે આહવાન કરીએ છીએ, આ 3 દિવસની જે શિબિર છે એમાં જરૂરથી લાભ લો અને એનો જરૂરથી માર્ગદર્શન મેળવો. અને સાથે સાથે આપણે વારસિયાનું બ્રહ્માકુમારી કેન્દ્ર જે છે તો એના પણ આપણે જોડાઈને આપ રાજયોગનો પ્રશિક્ષણ લઈ શકો છો અને આપ સૌ અહીં આગળ જોડાયા છે એ માટે અમારે ખૂબ ખૂબ ધન્યવાદ.